Mahadev Mahadev. વાલા, ત્રેવીસ જૂન બે હજાર ને પચીસ સોમવાર પણ છે, માસિક શિવરાત્રિ જે આવે તે પણ છે અને સાથે સાથે પ્રદોષકાળ એ પણ આવે છે. તો આ સમય દરમિયાન તમે સવારમાં, સોમવારના દિવસે સવારમાં કોઈ પણ મહાદેવના મંદિરે જાઓ, શિવલિંગ ઉપર જળ કે દૂધ કોઈ પણ વસ્તુ અર્પણ કરો, ચડાવો અને તમારા મનની જે કંઈ પણ ઈચ્છા હોય ને તે કહી દો. આ દિવસે ખરેખર ખૂબ ખાસ અને મોટો દિવસ છે, સંયોગ ઘણો સારો છે. એટલે આપણે હા આમનામ તો પૂજા કરતા હોઈએ છીએ, મહાદેવ આપણી વાત સાંભળતા જ હોય છે, વાત સાચી, પણ હમણાં જ પરમ દિવસે જે સોમવાર આવે છે તે માસિક શિવરાત્રિ પણ છે. અને શિવ શિવરાત્રિના દિવસે મહાદેવ છે ને તે પોતાના ભક્તની સૌથી વધારે નજીક હોય. એટલે બને તો સવારે પૂજા મહાદેવની, શિવલિંગની પૂજા કરવા જાઓ, પૂજા કરો, જે કંઈ પણ ઈચ્છા હોય ને તે મનમાં રાખો અને મહાદેવને કહી દો. તમારી દરેક અને દરેક ઈચ્છા મહાદેવ બને એટલી જલ્દી પૂરી કરશે. બાકી બોલો, હર હર મહાદેવ.